ધાણેટી ગામમાથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ જિલ્લામાં દારૂ જુગાર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે in charge police sub inspector AP Vaghela સાહેબ, પદ્ધર પોલીસ સ્ટેશન નાઓના સાથે પદ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સાથેના પોલીસ હેડ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ જાડેજા તથા એએસઆઈ રામસંગજી સોઢા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ધાણેટી ગામની તળાવના કાંઠે આવેલા ખુલ્લા પટમાં બેટરીના અજવાળે અમુક ઈસમો ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે, તેમજ આ પ્રવૃત્તિ હાલમાં ચાલુમાં છે, જેથી તુરંત જ વર્કઆઉટ કરી સદર જગ્યાએથી આરોપી તેમજ મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી નંદલાલ ઉર્ફે ભોળાભાઈ દાનાભાઈ છાંગા, ભૂરાભાઈ દલશીભાઈ ડામોર, હરેશગર જ્ઞાનગર ગુસાઈ અને દિનેશ અનસિંગ ડામોર તેમજ ભરતભાઈ હદુભાઈ છાંગા, આ પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 17,170, મોબાઈલ નંગ 5 જેની કિંમત રૂપિયા 25,000, ગંજીપાના નંગ 52, આમ કુલ કિંમત રૂપિયા 42,180નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.